તો ક્યાં છે તમારા જખમો? ત્યારે આ રહી જખમોની દુકાન કે દરેક લેખકોએ પોતાના જખમોને શબ્દોમાં કંડારી દીધા. રાજેશ બુક સ્ટોરના ઓનર જસ્મીનભાઈ આપણી સાથે છે. જસ્મીનભાઈ, કેમ છો?
બસ મજામાં.
હવે રાજેશ બુક સ્ટોર કેટલા વર્ષ જૂની છે આપણા રાજકોટમાં?
રાજકોટમાં અમારી બીજી દુકાન છે ને, એ લગભગ ઓગણીસો પંચોતેર છોતેરથી છે. અહીંયા બે હજાર પાંચમાં શરૂ કરી.
બે હજાર પાંચમાં, એટલે વીસ વર્ષ જૂની દુકાન છે, બરોબર.
વીસ વર્ષ અહીંયા વીસ વર્ષ થયા.
અને ઓગણીસો પંચોતેર વાળી તમે જે વાત કરી એ હજી ચાલુ જ છે કે?
હા, ચાલુ જ છે. હા.
બરોબર છે. હવે આટલા વર્ષ તમે પુસ્તકોની શોપ છે તમારી, તો એવું કંઈ ખરા કે કોઈ લેખક તમારી પાસે પોતે આવ્યા હોય પુસ્તક લેવા કે?
હા, લેખક એક તો જયભાઈ આવે, જય વસાવડા.
જી,
એ અહીંયા નિયમિત આવતા.
બરોબર.
એને પોતાને શોખ છે કે જાતે બુક્સ જોઈ ને ખરીદી કરે, પણ અત્યારે હવે એ પોતે બિઝી થઈ ગયા એટલે એના મેગેઝિન બુક્સ પહોંચાડી દઈએ છીએ અમે.
હા જી, બરોબર
બાકી નરેશભાઈ શાહ આવે, રશ્મિનભાઈ શાહ આવે.
બરોબર છે. પછી જે તમે ઓગણીસો પંચોતેર વાળી દુકાનની વાત કરી, તો એ સમયના કોઈ લેખક કે કોઈ કવિ તમને યાદ આવતું હોય?
હમ. હા, એક વખત ચંદ્રકાંત બક્ષી ત્યાં અમારી શોપ ઉપર આવ્યા હતા અને કાંતિ ભટ્ટ પણ આવેલા છે અમારી શોપ ઉપર.
આ વાત હે. તો જે આપણે લેખકો કવિઓનું આમ ગૌરવ લઈ શકીએ, કાંતિભાઈ ભટ્ટ છે, પછી ચંદ્રકાંત બક્ષી છે, એ લેખકો ભાઈની દુકાને આવેલા ત્યારે તમે હતા કે પછી તમારા ફાધર કે એ કોઈ એમની સાથે હતા?
જ્યારે ચંદ્રકાંત બક્ષી આવ્યા ને ત્યારે હું નહોતો, ત્યારે શોપ ઉપર હું નહોતો અને મારા મોટા ભાઈ ને પપ્પા હતા ત્યારે.
અચ્છા, ઓકે, અચ્છા,
અને કાંતિ ભટ્ટ આવ્યા ત્યારે હું હતો. ઈ ને શિલા ભટ્ટ બે ભેગા આવ્યા હતા ત્યારે હું હતો.
બરોબર. વાહ ભાઈ વાહ,
પણ એ પેલી શોપે આવ્યા હતા, અહીંયા નથી આવ્યા.
ઓકે. તો ઈ પાછો કેવો આનંદ થાય કે હવે જે વિષયનું તમારું કામકાજ હોય તો એ જ વિષયના કોઈ જે વડીલ છે, જેનું નામ છે, જે પ્રખ્યાત છે, સૌ લોકો ઓળખે છે, એ વ્યક્તિ જ તમારી દુકાને આવે તો એની આનંદ જ અલગ હોય આખો. અને અત્યારે છોકરાઓ છે તો એ બધા સોશિયલ મીડિયામાં પડી ગયા છે, તો પુસ્તકનું ઘણી જગ્યાએ એવું લાગે કે મહત્વ ઘટતું હોય એવું, અને ત્યારે તમે શું કહેશો?
હમ. મોટા ભાગે મોબાઈલનો એમાં મોટો હિસ્સો છે.
જી,
લોકો છોકરાઓ અત્યારે તમે રેસકોર્સ જાઓ ને તમે માર્ક કરો ને તો બધા મોબાઈલ ઉપર જ બેઠા હોય.
હા,
ત્યાં ફરવા આવ્યા હોય પણ તમે જોવો ને તો પચાસ થી સાઠ ટકા લોકો મોબાઈલ ઉપર જ હોય.
હમ, હા હા,
એટલે પુસ્તકોનું ઓછું થાય છે એનું મેઇન કારણ મોબાઈલ જ છે.
મોબાઈલ છે, બરોબર. પુસ્તક વાંચવું કેટલું જરૂરી છે થોડુંક તમારા શબ્દોમાં જાણવું છે.
અત્યારે છોકરાઓ જે એક્ઝામો આપે જ ને, એ પેલા યુટ્યુબમાં ને એમાં લેક્ચર જોઈને એક્ઝામ દેવા જાય, પછી બહાર નીકળી અને એમ કે કે આમાં કંઈ સમજાણું નહીં, બહુ અઘરું પ્રશ્ન.
હા.
બસ બુક્સ વાંચીને ગયા હોય ને એની આખી અલગ જ ઇફેક્ટ હોય છે. એ છોકરાઓ એમ કે કે ના ના, પેપર બરોબર હતું, અમને એમાં ઘણી બધી વસ્તુ આવડી, ઘણી બધી અમે એમાં ઓલું કરી શક્યા.
જી
એટલે બુક વાંચવાથી જે પોતાની કલ્પના શક્તિ વિકસે જ ને, એ મોબાઈલમાં કોઈ દિવસ નહીં વિકસે.
જી. મોબાઈલ. વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. અને ઘણા બધા એવા પણ છે જેને પુસ્તક પ્રેમી છે, જેને વાંચવું પણ ગમે છે, પણ હવે ક્યાંક ને ક્યાંક નોકરી ધંધામાં એવા અટવાયેલા હોય છે કે જે વાંચી નથી શકતા. ત્યારે તમારું મંતવ્ય જાણવું છે કે તમે
ના, એવું નથી. જી વાંચવાના શોખીન છે ને એ મારા અહીંયા ઘણા બધા કસ્ટમર આવે.
હા,
ગમે એ થાય કે અમે રાતે અડધો પોણો કલાક, એક કલાક કાઢી અને બુક્સ તો વાંચવાની, પંદર વીસ પેજીસ વાંચે, મેગેઝિન વાંચે, પેપર વાંચવાનું રહી ગયું હોય તો રાતે વાંચે.
જાગીને પણ. જી જી. હા. જી. એ વાંચી, બરોબર.
એટલે જે શોખીન છે હજી પણ એ બધા છે ને ફોર્ટી ફાઈવ ફિફ્ટી પ્લસ છે.
હા હા હા, બરોબર. પણ હું એમ કહું છું કે જ્યારે બિઝનેસ જ આપણે પુસ્તકોનો હોય તો ઈ કેવી મજા આવે એમ, કારણ કે તમારે જે પુસ્તક વાંચવું હોય એ તમે વાંચી શકો.
હમ વાંચી શકાય બરોબર, પણ બિઝનેસમાં એવું છે કે સામે અત્યારે એટલા કસ્ટમર ન મળતા હોય, એટલે એ થોડુંક આપણને જોવાનું રહે કે
હમ. હા,
આટલી બધી બુક્સ રાખ્યા પછી આપણને પ્રોપર કસ્ટમર નથી મળતા, એમ વાંચકો નથી મળતા.
સાચી વાત. વાહ.
એટલે વાંચવાની ટેવ ધીમે ધીમે ઘટતી જાય છે.
હા,
એ અપ થવી જોઈએ તો આ બધું છે ને જળવાઈ ગઈ.
સો ટકા. હમ. એટલે આ એક વેદના છે કે પુસ્તક વાંચો, તમારી કલ્પના શક્તિ વધશે અને આપણા સૌથી સારા મિત્ર આપણે પુસ્તકને કહી શકાય, કારણ કે તમારે જે પ્રશ્ન જોઈએ છે એનો જવાબ તમને પુસ્તકમાંથી મળી જાય. એટલે વાંચતા રહ્યો, આનંદ કરતા રહ્યો. અને રાજેશ બુક સ્ટોર, એનું એડ્રેસ પણ એક આપ આપજો.
હા, આપણે યાજ્ઞિક રોડ ઉપર જાગનાથ પોલીસ ચોકીની સામે પીપી ફૂલવાળાની બાજુમાં આપણી દુકાન છે.
બરોબર છે. તો રાજેશ બુક સ્ટોરની મુલાકાત ચોક્કસથી લેજો અને તમને જે મજા આવે એ પુસ્તક તમે વસાવજો, વાંચજો અને આનંદ કરજો. ધન્યવાદ. પુસ્તક તો કે આપણા સૌથી સારા મિત્ર. આપણું કદાચ આમ ફોન લિસ્ટ જોઈએ ને તેમાં ઘણા બધા મિત્રો એવા નીકળશે કે આપણને કામ તો આવતા જ હોય છે, પણ આપણે પણ એનું કંઈક કામ કરી દેવું પડતું હોય છે. ત્યારે એક પુસ્તક જ એવું છે કે જે નિસ્વાર્થપણે આપણી સાથે છે, કોઈ પણ જાતની અપેક્ષા વગર. પુસ્તકો હંમેશા આપણને કામ જ આવ્યા છે. પુસ્તકો શું આપે? તો કે પ્રોત્સાહન, પ્રેમ, લાગણી, ઉમંગ અને ખરા સમયે ટેકો. આ બીજું કોઈ જ ના આપી શકે. એટલે પુસ્તકની પુસ્તકમાં તો આત્મકથા લખાય જ છે, પણ પુસ્તકની આત્મકથા પણ હવે લખાવા માંડી છે. તો બધા જ લોકોને વિનંતી છે કે પુસ્તક તમારા ઘરે પુસ્તક તમારા ઘરે ચોક્કસથી વસાવો, એને વાંચો અને આજની જે જનરેશન છે એમને પણ કહો કે મોબાઈલમાં બે કલાકનો ટાઈમ આપો એનો વાંધો નહીં, પણ એક કલાક પુસ્તક માટે પણ કાઢો. ધન્યવાદ.